નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન પાઠ પાંચ વનવાસી વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય વિશે જો પાઠ પાંચ વનવાસી વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય. આપણે આગળ જોયું કે કેવી રીતે રાજ્યનો ઉદ્ભવ અને તેમનું પતન થયું. આપણે આગળના પાઠમાં જોયેલું હતું. આમ છતાં નગરો અને ગામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદક પ્રવૃત્તિઓનો વિકાસ થયો. આમ છતાં નવા નવા નગરો, ગામો અને નવી કળાઓ, જેમાં હસ્તકળાઓ અને ઉત્પાદક પ્રવૃત્તિઓનો વિકાસ પણ થયો છે. આ સમયગાળામાં કેટલાક મહત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો પણ થયા. પરંતુ સામાજિક પરિવર્તન બધી જગ્યાએ એક સરખું ન હતું. સામાજિક પરિવર્તન બધી જગ્યાએ કાંઈ એક સરખું ન હતું. વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસિત થયા. આવું શા માટે થયું તે સમજવું જોઈએ. હવે આપણે જોઈએ આગળ જનજાતિઓ અને વિચરતી જાતિઓ. જનજાતિઓ અને વિચરતી જાતિઓ. મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો. મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ એ આપણા ભારતમાં રહેતો હતો, જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાયથી ઓળખીએ છીએ. વનવાસી એટલે વનમાં વસનારા લોકો. આ સમાજ એ સમય સમયની સમાજ વ્યવસ્થાથી દૂર હતો. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકારી, સંગ્રહખોર અને પશુપાલક તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન પણ જીવતા. તે શિકાર પણ કરતા, સંગ્રહ પણ કરતા, પશુપાલન કરતા, સાથે સાથે થોડી ખેતી પણ કરી અને પોતાનું જીવન જીવતા હતા. જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. જંગલો અને આજુબાજુની પ્રકૃતિ એ એમના જીવન ઉપર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી જ બનેલા હતા. તેમના ઘરો પણ પ્રાકૃતિક ચીજવસ્તુઓથી બનેલા હતા. જેવી રીતે લાકડું તો લાકડાથી બનેલું, માટી, લાકડું, બરાબર, એ પ્રકૃતિ વસ્તુઓથી બનેલું હતું. આમાંની કેટલીક જાતિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી હતી, જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. વિચરતી એટલે ફરતી, ભટકતી. આમાંની કેટલીક જાતિઓ એવી હતી કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતી રહેતી, જેને આપણે વિચરતી જાતિઓ તરીકે ઓળખીએ છીએ.
જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા. તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. તેમનું જીવન સામૂહિક સ્વરૂપનું હતું, બધા સમૂહમાં રહેતા, આથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાના સિદ્ધાંત જોવા મળે છે. જુદા જુદા સમુદાયમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. ઉપખંડના વિવિધ ભાગોમાં ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો. સામાન્ય રીતે તેઓ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતા હતા. સામાન્ય રીતે તેઓ જંગલો, પહાડો, રણ અને એવી દુર્ગમ જગ્યાઓ પર તેઓ નિવાસ કરતા હતા. કેટલીક વાર તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ સાથે તેમનો સંઘર્ષ પણ થતો. કેટલીક વાર તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ હોય તેના સાથે તેઓનો સંઘર્ષ પણ થતો. આમ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખી. જાતિ આધારિત સમાજ અને જનજાતીય સમાજ વિવિધ જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતો. સંઘર્ષ અને નિર્ભરતાના સંબંધને કારણે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું. આગળ જોઈએ વનવાસી અને વિચરતી જાતિના લોકો. તો વનવાસી અને જે આ વિચરતી ભટકતી જાતિ છે તેના લોકો વિશે આપણે જોઈએ કે સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ ઓછી જાણકારી આપી છે. કેટલાક અપવાદો બાદ કરતા જનજાતિના લોકો પાસે લેખિત દસ્તાવેજો મળતા નથી, પરંતુ વનવાસી કે જનજાતિ પ્રજા પોતાના સમૃદ્ધ રીત રિવાજનું અને મૌખિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી. તે શું કરતી? વનવાસી અને જનજાતિ પ્રજા પોતાના સમૃદ્ધ જે રીતિ રિવાજો હતા તેનું અને જે મૌખિક પરંપરા હતી તેનું રક્ષણ કરતી. આ પરંપરાઓ નવી પેઢીને વારસામાં મળતી. જે નવી પેઢી આવે તેમને વારસામાં પરંપરાઓ મળતી. વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓના ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાઓનો પણ ઉપયોગ કરે છે. હવે આગળનો નવો મુદ્દો જોઈશું, ભારતની મુખ્ય જનજાતિના ક્ષેત્રો. ભારતના મોટાભાગના વિસ્તારોમાં જનજાતિની વસ્તી જોવા મળે છે. ભારતના મોટાભાગના એવા વિસ્તારો છે જેમાં જનજાતિની વસ્તી જોવા મળે છે. જનજાતિનો વિસ્તાર અને પ્રભાવ સમયની સાથે બદલાતો રહેતો. કેટલીક જનજાતિ ખૂબ શક્તિશાળી હોય, મોટા પ્રદેશો પર નિયંત્રણ ધરાવતી હતી. કેટલીક તો એવી જનજાતિ હતી ખૂબ મોટી હતી અને શક્તિશાળી હતી, આથી તે મોટા પ્રદેશ પર નિયંત્રણ ધરાવતી. જેમ કે તેરમી ચૌદમી સદી દરમિયાન પંજાબમાં ખોખર જનજાતિ અને ખખ્ખર ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. આ જનજાતિમાંથી આવનારા કમાલખા ખખ્ખરને અકબરે મનસબદાર બનાવ્યા હતા.
મોગલો પહેલા મુલતાન અને સિંધમાં લંઘા અને અર્ધુન જનજાતિઓનું આધિપત્ય હતું. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી. આ બધા જાતિઓના નામ છે. તે વિવિધ નેતા એટલે કે આગેવાનો ધરાવતા નાના નાના કળા કુળોમાં વિભાજિત હતી. પશ્ચિમ હિમાલયમાં વસતી ગડ્ડી ગડરીઓ નામની જનજાતિ મુખ્ય હતી, જ્યારે ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. આગળ જોઈએ, હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું. ઈસવીસન પંદરસો એકાણુંમાં અકબરના સેનાપતિ રાજા માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી પરાજિત કર્યા, પરંતુ તેમને સંપૂર્ણપણે આધીન બનાવી શક્યા નહીં. ઔરંગઝેબના સમયમાં મુગલ સેનાએ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું. આ વિસ્તારની બે મહત્વની જનજાતિઓ મુંડા અને સંથાલ હતી અને આ જનજાતિઓ આ વિસ્તાર ઉપરાંત ઓડિશા અને બંગાળમાં પણ રહેતી. આગળ કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારોમાં કઈ જનજાતિઓ હતી? જેવી કે કોળી, બેરાત અને બીજી કેટલીક જનજાતિઓ રહેતી હતી. દક્ષિણ ભારતમાં કોરાગા, વેતર, મારવાર અને બીજી જાત જનજાતિઓના લોકો મોટી સંખ્યામાં વસતા હતા. ભીલ આ જનજાતિઓમાં સૌથી અગત્યના હતા. ભીલ લોકો જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. પશ્ચિમ ભારતમાં અને મધ્ય ભારતમાં ભીલ લોકો હતા. સોળમી સદીના અંત સુધીમાં તેમના ઘણા ખેડૂતો અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જો કે કેટલાક ભીલ કુળ શિકાર અને અન્ન સંગ્રહ સાથે જોડાયેલા. કેટલાક ભીલ ભીલોના કુળો શિકાર કરતા અને અન્ન સંગ્રહ સાથે જોડાયેલા હતા. હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં ગોંડ લોકોની વસ્તી વધુ છે. ગુજરાતમાં આરાસુરથી ડાંગની પૂર્વે પટ્ટીના વિસ્તારની જનજાતિઓ લગભગ ચાર સદીથી આ પ્રદેશમાં પોતાની વિશિષ્ટ સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિને સાચવીને બેઠી છે તથા આધુનિક સમય સાથે કદમ મિલાવીને પ્રગતિ કરી રહ્યા છે. હવે આગળ આપણે જોઈએ વિચરતી અને વિમુક્ત જાતિ, જે ભટકતી જાતિ છે તેના વિશે કે વિચરતી અને વિમુક્ત જાતિના લોકો પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરતા રહે છે. આ જાતિ પોતાના પશુઓ સાથે દૂર દૂર સુધી ફરે. તેમનું જીવન મોટે ભાગે પશુપાલન પર આધારિત હતું. તેઓ સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય પણ કરતા હતા. કેટલીક વિચરતી જાતિઓ જાનવરો પર સામાન લાદી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ વસ્તુઓનું ખરીદ વેચાણ કરતી. કેટલીક એવી જાતિઓ હતી કે પોતાના જાનવરો ઉપર પોતાનો સામાન મૂકીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને વસ્તુઓનું ખરીદી અને વેચાણ કરતી હતી. આગળ જોઈએ વણઝારા. ભારત અને ગુજરાતના સંદર્ભમાં વણઝારા લોકો. આ બધી વિચરતી વિમુક્ત જાતિઓમાં વણઝારા સૌથી અગત્યના હતા. તેમનો સમૂહ ટાંડા કહેવાતો. અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને ચીજવસ્તુઓ લાવવા લઈ જવા માટે તેમનો ઉપયોગ કરતો. બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવાનો તેમનો કાર્યનો ઉલ્લેખ કર્યો. બાદશાહ જહાંગીરે પણ જે વણઝારા દ્વારા, વણઝારા શું કરતા? બળદો ઉપર અનાજ લાવીને અને શહેરોમાં વેચવા વેચતા હતા. ખાસ બાબત તો એ છે કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોઠ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા. અને એક રીતે જોઈએ તો વણઝારા ભારત અને વિશ્વ વિશેની કડી હતા, વચ્ચેની કડી હતા. મધ્ય એશિયાથી અનેક ચીજ વસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. મધ્ય એશિયાથી અનેક ચીજ વસ્તુઓ ભારતમાં આવતી અને ભારતમાંથી બહાર પણ જતી આ વણઝારાઓ દ્વારા. જનજાતિઓ અને વિચરતી જાતિઓની સંસ્કૃતિ. હવે આપણે જોઈએ જનજાતિઓ અને વિચરતી જાતિઓ છે તેમની સંસ્કૃતિ. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓ ઘેટા, બકરા, ઘોડા, ગાય, ભેંસ અને બળદના વેપાર સાથે પણ સંકળાયેલી હતી. વિવિધ જાતિના નાના મોટા ફેરિયાઓ એક ગામથી બીજે ગામ જઈને જાતે બનાવેલા દોરડા, ઘાસની ચટાઈ અને મોટા થેલા વેચતા. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓમાં કાંગસિયા મોડવાનો સમાવેશ થતો હતો, જે બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે જોડાયેલા હતા. કેટલીક વિચરતી જાતિઓમાં નટ હતા, બજાણિયાનો સમાવેશ થતો. તેઓ વિભિન્ન અંગ કસરતો દ્વારા, નટ અને બજાણિયા શું કરે? અલગ અલગ પોતાના અંગ કસરતો દ્વારા, શરીરના વિવિધ અંગો દ્વારા કસરતો કરતા અને લોકોનું મનોરંજન કરતા. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ જોવા મળે છે. આપણા ગુજરાતમાં એક વણઝારા, માલધારી, નટ, બજાણિયા, કાંગસિયા જેવી વિચરતી અને વિમુક્ત જાતિઓ પણ જોવા મળે છે. આ બધી વિચરતી જાતિ છે, ભટકતી જાતિ. આગળ જોઈએ જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તન. હવે આ જનજાતિઓમાં સાંસ્કૃતિક પરિવર્તનો આવેલા છે તે આપણે જોઈશું કે અર્થવ્યવસ્થા અને સમાજની જરૂરિયાતો વધતા નવા કલા કૌશલ્યો ધરાવતા લોકોની આવશ્યકતા ઊભી થઈ. આ અર્થવ્યવસ્થા અને સમાજની જરૂરિયાતો વધતા નવા કલા કૌશલ્યો ધરાવતા લોકોની પણ આવશ્યકતા ઊભી થઈ. સમાજ જુદી જુદી જાતિઓમાં વિભાજિત થયો. બીજી બાજુ ઘણી જનજાતિઓ અને સામાજિક જૂથોને જ્ઞાતિ આધારિત સમાજમાં સમાવી તેમને જાતિનો દરજ્જો આપવામાં આવ્યો. આવી જાતિઓમાં વિશિષ્ટ કૌશલ્ય ધરાવતા સમુદાય મુખ્ય છે. હવે વર્ણને બદલે જાતિ સમાજના સંગઠનોનો આધાર બની. વર્ણને બદલે જાતિ એ આ સમાજના સંગઠનનો આધાર બની. વનવાસી અને વિચરતી જાતિની ઉપલબ્ધિઓ ગોંડ અને અહોમ. વનવાસી અને વિચરતી જાતિઓમાં ઉપલબ્ધિઓમાં પહેલાં આપણે જોઈશું ગોંડ. ભારતના ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. ભારતના જે ગોંડવાનો નામનો વિશાળ વન પ્રદેશ છે તેની અંદર રહેતી જાતિ ગોંડ તરીકે ઓળખાય છે, જે ભારતની જૂની જનજાતિઓની પૈકી એક છે. તેઓ સ્થાના સ્થળાંતરિત ખેતી કરતા નાના નાના કુળોમાં વહેંચાયેલી વિશાળ ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં નોંધાયું છે કે ગઢ ગઢકંટગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થયો હતો. અહીંયા જાણવા જેવું છે કે સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી. આ પ્રકારની ખેતીમાં જંગલોમાં વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી ત્યાં ખેતી કરાય. જંગલોમાં શું કરતા? વૃક્ષોને કાપીને તેને સળગાવી દેતા અને એ જગ્યા ઉપર ખેતી કરતા. બે ત્રણ વર્ષ બાદ ખેતી કર્યા બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી કરવામાં આવતી. તો ખેતીના આ પ્રકારને સ્થળાંતરિત ખેતી અથવા તો ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. બે ત્રણ વર્ષ અહીંયા ખેતી કરે, પછી તેની ફળદ્રુપતા ઘટી જાય એટલે એ રીતે બીજી જગ્યાએ ખેતી કરે. આવી રીતે ફરતા ખેતી કરવામાં આવતી સ્થળાંતરિત ખેતીને આ રીતે ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. તેમની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢમાં વહેંચાયેલા હતા. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળનું આધિપત્ય હતું. દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો, જેને ચોર્યાસી તરીકે ઓળખતા. દરેક ચોર્યાસી બાર બાર ગામના એક પેટા એકમ બાર હોતોમાં વહેંચાયેલી. દરેક ચોર્યાસી પાછા બાર ગામોના વહેંચાયેલા અને બાર ગામના એક પેટા એકમ બાર હોતોમાં વહેંચવામાં આવ્યા. મોટા રાજ્યોનો ઉદય સાથે ગોંડ સમાજમાં પણ પરિવર્તન આવ્યું. મૂળભૂત રાજપૂત તરીકેની માન્યતા મેળવવા ગઢકંટગાના ગોંડ રાજ્ય અમનદાસે સંગ્રામ શાહની પદવી ધારણ કરી. તેના પુત્ર દલપતે મોબા મહોબાના ચંદેલ રાજપૂત રાજાની પુત્રી રાજકુમારી દુર્ગાવતી સાથે લગ્ન કર્યા.
યુવાન વયે જ દલપતનું મૃત્યુ થતાં દુર્ગાવતીએ પાંચ વર્ષના પુત્ર વીર નારાયણના નામથી શાસન સંભાળ્યું. પંદરસો પાસઠમાં આસિફ ખાનના નેતૃત્વ હેઠળની મુઘલ સેનાએ દુર્ગાવતીને હરાવી. રાણી અને તેમનો પુત્ર યુદ્ધમાં લડતા લડતા મૃત્યુ પામ્યા. ગઢકંટગા કંટગા રાજ્યએ હાથીઓના વેપાર દ્વારા પુષ્કળ ધન કમાયું હતું. ગઢકંટગા પર વિજય મેળવી મુઘલોએ પુષ્કળ ધન અને હાથીઓ મેળવ્યા. તેમણે રાજ્યનો મોટો ભાગ પોતાના નિયંત્રણમાં રાખ્યો અને જ્યારે બાકીનો ભાગ વીર નારાયણના કાકા ચંદરશાહને આપ્યો. ગઢકંટગાના પતન બાદ, પતન એટલે તેમના વિનાશ બાદ, નિર્બળ બનેલ ગોંડ રાજ્ય શક્તિશાળી બુંદેલો અને મરાઠાઓના આક્રમણ સામે ટકી શક્યું નહીં. હવે આપણે ગોંડ જાતિ જોઈ. હવે અહોમ. અહોમ લોકો તેરમી સદીના હાલના મ્યાનમારથી આવી અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં વસ્યા. તેમણે ભૂયા એટલે કે ભૂસ્વામી જમીનદારની જૂની રાજકીય વ્યવસ્થાને બદલી એક નવા રાજ્યની સ્થાપના કરી અને સોળમી સદીમાં ચૂંટીઓ અને કોચ હાજો રાજ્યોને પોતાની રાજ્યમાં ભેળવી અને આસપાસની જનજાતિઓને જીવતી એક વિશાળ અહોમ રાજ્યની સ્થાપના કરી. આજુબાજુના રાજ્યોને ભેળવી દીધી અને તેની જનજાતિઓને પણ જીતી લીધા અને પછી અહોમ રાજ્યની સ્થાપના કરી. સત્તરમી સદીમાં તો તેઓ દારૂગોળો અને તોપનું નિર્માણ પણ કરી શકતા હતા સત્તરમી સદીમાં. જોકે દક્ષિણ પશ્ચિમથી અહોમ લોકો પર ઘણા આક્રમણો થયા. ઈસવીસન સોળસો બાસઠમાં મીર જુમલાના નેતૃત્વ હેઠળની મુઘલ સેના સામે બહાદુરીથી લડવા છતાં તેઓ હાર્યા નહીં, પરંતુ એ વિસ્તાર પર મુઘલોનું પ્રત્યક્ષ પ્રભુત્વ લાંબા સમય સુધી ટકી શક્યું નહીં. આગળ જોઈએ, અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાતું તે પાઈક કહેતા અને જેની પાસેથી બળજબરીથી જે કામ કરવામાં આવતું તેને પાઈક કહેતા. દરેક ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલ સંખ્યામાં પાઈક મોકલવાના રહેતા. વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તીવાળા વિસ્તારોમાં લોકોને ખસેડવાથી અહોમ કુળ તૂટી ગયું અને સત્તરમી સદીના પ્રથમ દશકમાં વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની. વર્તમાન કાયદાઓ અને જોગવાઈઓ અનુસાર કોઈ વ્યક્તિ પાસે બળજબરીપૂર્વક કામ કરાવવું એને ગુનો ગુનો ગણાય. બળજબરીપૂર્વક આપણે કામ કરાવીએ તો તે ગુનો ગણાય, જે આપણે સૌ જાણીએ જ છીએ. તો આ જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અને અન્ય સમયમાં સિંચાઈ વ્યવસ્થા જેવા સાર્વજનિક કાર્યો કરતા. આ જનજાતિના પુરુષો શું કરતા? યુદ્ધ સમયે સેનામાં જોડાઈ જતા, યુદ્ધ કરતા અને અન્ય બીજો સમય હોય ત્યાં સિંચાઈ વ્યવસ્થા જેવા સાર્વજનિક કાર્યો કરતા. અહોમ લોકોએ ચોખાની ખેતીની નવીન પદ્ધતિઓ અમલમાં મૂકી. ચોખા માટે નવી પદ્ધતિ તેમણે અમલમાં મૂકી.
અહોમ સમાજ કુળમાં વહેંચાયેલો હતો. તેમના કુળને ખેલ કહેવાતું. આ અહોમ સમાજ છે કુળમાં વહેંચાયેલો અને એમના કુળને ખેલ કહેવામાં આવતું. ઘણા ગામો પર ખેલનું નિયંત્રણ રહેતું. ખેડૂતને તો ગામના સમાજ દ્વારા આપવામાં આવેલ જમીન ગામ સમાજની સંમતિ વગર રાજા પણ પાછી લઈ શકતો નથી. ખેડૂતને ગામના સમાજ દ્વારા આપવામાં આવેલ જમીન કે ગામ સમાજની સંમતિ વગર પણ સંમતિ વગર રાજા પણ આને લઈ શકતો નથી. શરૂઆતમાં અહોમ લોકો જનજાતીય દેવતાઓ એટલે કે પ્રકૃતિના દેવતાઓની ઉપાસના કરતા. રાજા દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીનમાં દાન આપવામાં આવતું. રાજા દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને દાન આપ જમીનનું દાન આપવામાં આવતું. સબસિંહ ના સમયમાં હિન્દુ ધર્મ ત્યાંનો મુખ્ય ધર્મ બની ગયો હતો. હિન્દુ ધર્મ અપનાવ્યા છતાં અહોમ રાજાઓએ પોતાની પરંપરાગત માન્યતાઓ સંપૂર્ણપણે છોડી નહીં. અહોમ સમાજ એક અત્યંત સુસંસ્કૃત સમાજ હતો. અહોમ સમાજે અત્યંત ભણેલો ગણેલો સુસંસ્કૃત સમાજ હતો. કવિઓ અને વિદ્વાનોને જમીન દાનમાં આપવામાં આવતી. કવિઓ અને વિદ્વાનો જે મોટા હોય તેમને જમીન દાનમાં આપવામાં આવતી. નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું. જે નાટક કરે એને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવતું. સંસ્કૃતિની અગત્યની સાહિત્યિક કૃતિઓનો સ્થાનિક ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. બુરંજી નામની ઐતિહાસિક કૃતિને પહેલાં અહોમ ભાષામાં અને પછી આસામી ભાષામાં લખવામાં આવી હતી. ગુજરાતમાં ડાંગ અને અન્ય પૂર્વીય પટ્ટીમાં આવા જનજાતીય રાજ્ય જોવા મળતા હતા. સંતરામપુર, દેવગઢ બારિયા તેમજ ડાંગની રાજ્ય વ્યવસ્થા આ સંસ્કૃતિ વિશિષ્ટ હતી. તેમના તમાસા, ભવાડા અને ઠાકરિયા જેવા નૃત્યો વિશ્વવિખ્યાત હતા. એમના નૃત્યો છે. ડાંગમાં ડાંગ દરબાર પ્રતિ વર્ષ ભરાય છે, જેમાં રાજાઓને વર્ષાસન આપવામાં આવે છે. આ ડાંગ દરબારનું લખેલું છે અહીંયા કે હોળીના તહેવાર દરમિયાન ડાંગ દરબાર યોજવાની શરૂઆત વર્ષો પહેલાં થઈ હતી. સરકારે ડાંગી રાજાઓ અને નાયકોને તેમના હકના બદલામાં વંશ પરંપરાગત સાલિયાણું આપવાનું નક્કી કર્યું, જે પરંપરા આજે પણ ચાલે છે. હવે આપણે આગળ જોઈએ બદલાતો સમય, નવી જનજાતિઓનું માળખું. હવે બદલાતો સમય છે તેમાં કઈ નવી જનજાતિઓ આવે તે જોઈએ. સોળમી અને સત્તરમી સદીના સુધીમાં જનજાતિના ઇતિહાસને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. કાળાંતરમાં અનેક જનજાતિઓમાં વ્યાપક પરિવર્તનો પણ આવ્યા છે. વર્ણ આધારિત સમાજ અને આદિવાસી સમાજના લોકો એકબીજા સાથેના સંપર્કને કારણે બંને સમાજમાં પરિવર્તન આવ્યું છે. વિવિધ વન જાતિઓએ જુદી જુદી આજીવિકા આજીવિકા અપનાવી અને સમય જતાં તેમાંની ઘણી જનજાતિઓ જાતિ આધારિત સમાજનો ભાગ બની. ઘણી એવી જનજાતિઓ છે કે તે જાતિ આધારિત આખો સમાજનો એક ભાગ બની ગઈ. જો કે ઘણી જનજાતિઓએ હિન્દુ ધર્મ અને જાતિ વ્યવસ્થાથી મોટે ભાગે દૂર રહી છે. ઘણી જનજાતિઓ એવી છે કે જે હિન્દુ ધર્મ અને જાતિ વ્યવસ્થાથી ઘણી દૂર રહી છે. કેટલીક જનજાતિઓએ સુસંગઠિત વહીવટી વ્યવસ્થા ધરાવતા મોટા શક્તિશાળી રાજ્યોની સ્થાપના કરી. ઘણી જનજાતિઓ એવી છે કે પોતે વહીવટી વ્યવસ્થા ધરાવતા મોટા મોટા શક્તિશાળી અલગ રાજ્યોની પણ સ્થાપના કરી દીધી, જેથી તેઓને તેમના મોટા અને વધુ જટિલ સામ્રાજ્ય સાથે સંઘર્ષ પણ થયો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ સમાપ્ત થાય છે. તો આ પાઠનું સ્વાધ્યાય આપણે આગળના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.